નમસ્કાર મિત્રો, पर्दाफाशમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે ને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, કોઈ પણ બે દેશ વચ્ચે સંબંધ હોય ને એ બે દેશ વચ્ચે સંબંધ હોય છે, એના પ્રમુખ અને વડાપ્રધાન વચ્ચે સંબંધ ના હોય. પદ વચ્ચે સંબંધ હોય કે આ વડાપ્રધાનનો પ્રમુખ એ રીતે, પણ પર્સનલ સંબંધ ના હોય. હોય મિત્રતા, એનોય વાંધો નહીં, પણ એ અંગત મિત્રતા અંગત કહેવાય. કોઈ બે દેશના વડાઓ અંગત મિત્ર હોઈ શકે, ના નથી કહેતા આપણે, પણ જે રાજદ્વારી સંબંધો હોય છે ને બે દેશ વચ્ચે હોય છે, એટલે પ્રમુખે બદલાતા જતા હોય અને વડાપ્રધાનો પણ બદલાતા જતા હોય, પણ બે દેશ વચ્ચેના સંબંધો એક જ રહેતા હોય. એટલા માટે જ્યારે કોઈ દેશના પ્રમુખની કે વડાપ્રધાનની ચૂંટણી હોય, ઇલેક્શન હોય, ત્યારે બીજા દેશના વડાપ્રધાન કે પ્રમુખે એમાં પ્રચાર કરવા ના જવાય ને ભાગ ના લેવાય, કારણ કે એ હારી જાય અને જે બીજો આવે એ પણ એને તો સરખો જ ગણાય, કારણ કે બે દેશ વચ્ચે સંબંધો છે. એટલે આવી રીતે એ સામાન્ય, આ તો આમાં કંઈ રોકેટ સાયન્સ થોડું છે, આ તો સીધું લોજિક છે, સીધું લોજિક છે, આમાં કોઈ બહુ મોટું તર્ક લડાવવાનો નથી. આટલી સાદી અક્કલ તો દરેકનામાં હોવી જોઈએ. એટલા માટે મારે કહેવું છે કે ભાઈ, એના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ચૂંટણી હતી અને એ પહેલાં વડાપ્રધાન મોદીજી આવ્યા, ત્યારે વડાપ્રધાન એ ના બોલાય કે અમને વોટ આપજો, કે અબકી બાર ટ્રમ્પ સરકાર, એવું ના બોલાય. કારણ કે ટ્રમ્પ હારી જાય તો એ બાઇડન જોડે પણ તમારે તો બે દેશ વચ્ચે સારા સંબંધો છે હોય એ રાખવાના જ છે. એટલે વ્યક્તિગત પ્રચાર આવી રીતે કોઈનું નામ લઈને ના થાય. એ આ એટલી સાદી નહીં, કેમ નહીં હોય, આવી નહીં હોય, એ મને સમજાતું નથી. એ શું સાદી એ તમે સમજી લે. સિમ્પલ વસ્તુ છે, એક સ્કૂલના છોકરાને સમજ પડી જાય કે આવું તો ના બોલાય, તો એ બોલી ગયા હતા. અને એવું જ થયું, એવું જ થયું ને ભાઈ, હારી ગયા ને બાઇડન જીત્યા, તો એ તમારો સંબંધ તો રાખવા જ પડે. પણ બાઇડનના મનમાં તો એક ગાંઠ પડી જાય કે આ માણસ પક્ષપાતી છે અને આનામાં સાદી કોમન સેન્સ નથી, એ એટલું તો થઈ જાય. તો મિત્રો, આ રીતે એક જમાનાના my dear friend Donald Trump હવે અળખામણા થઈ ગયા. મિત્રો, તમે સમજી લો કે અમેરિકાનો કોઈ પણ પક્ષનો, કોઈ પણ રિપબ્લિકન હોય, ડેમોક્રેટિક હોય, કોઈ પણ પક્ષનો કોઈ પણ પ્રમુખ આવશે, એના માટે ફર્સ્ટ અમેરિકા જ હશે. એટલે એ કે તમારા લાભ માટે કશું કરવાનો નથી, એ એના દેશના લાભ માટે જ કરશે.
તો હવે મિત્રો, મને આ ભક્તોની, બધી બધી પ્રજા એવી નથી ભારતની, પણ આ ભક્તોનો માનસિકતા સમજાતી નથી. અતિ લાગણીશીલ હોવું સારી વાત છે, પણ લાગણી વશ હોવું ને એ ખોટી વાત છે. એ પછી પેલું કૂતરા જેવું થઈ જાય, રીઝે તો મોઢું ચાટે ને ખીજે તો બચકું ભરે. એટલે હું તો એવા લોકોથી દૂર જ રહેતો હોઉં છું. પણ લાગણીશીલ માણસો સારા હોય, એમાં કંઈ ખોટી વાત નથી. પરંતુ આ ભક્તો જુઓ તમે, હવે પાર્ક બીજા દેશના વડાની ચૂંટણી હોય એમાં તમારે શું લેવા દેવા ભાઈ? યજ્ઞો કરતા હતા ભાજપના અને મોદીજીના ભક્તો અને જે હોય એ, બધી પ્રજા એવી નથી, પણ જે છે આ બધા આ ટાઈપના મેન્ટાલિટી, લોકો યજ્ઞો કરતા હતા, હવનો કરતા હતા, ટ્રમ્પ જીતી જાય. ટ્રમ્પ તો હારી ગયા, પછી ફરી જીત્યા, નો ડાઉટ, હવે જીત્યા અને આવી ગયા પાછા 6 મહિનાથી 7 મહિનાથી આવી ગયા છે. તો તમે આ રીતે કોઈ દેશના વડાની જીત માટે આવી રીતે કઈ રીતે યજ્ઞો બગ્નો કરી શકો? અને એટલા બધા લાગણીશીલ થવાની શું જરૂર હતી ભાઈ? ફક્ત એક જ મોદીજી my dear friend કહ્યું હતું એટલે કે પરાણે વર્ગી વર્ગીને ખાલી બચ્ચીઓ કરવાનું જ બાકી રાખતા હતા એટલે. તો એ તો હવે એણે ટેરિફ લગાવી દીધું હવે તમારી ઉપર, એ તો એના લાભનું જ શોધશે ને. તો ટેરિફ લગાવ્યો એટલે અરખામણો થઈ ગયો, રાતોરાત અરખામણો થઈ ગયો. હવે એને ગાળો દેવામાં આવે છે અને એના મીમ્સ બનાવવામાં આવે છે. વિચાર કરો, આ પ્રજાનું માનસિક સ્તર કેટલું, એટલે બધી નહીં, જે ભક્ત પ્રજાનું માનસિક સ્તર કેટલું, શું કહેવાય, ગયેલું છે, ખાડે ગયેલું છે. એક સમયે એના માટે યજ્ઞો કરતા હતા, એ જ લોકો હવે એને હાંસી ઉડાવે છે અને મીમ્સ બનાવે છે અને એને ગાળો દે છે. અને મને એ વિડીયો છે એ કદાચ મેળ પડશે તો મૂકીશું. પેલા કયા આચાર્ય હતા, પેલા કોંગ્રેસમાં હતા દાઢીવાળા, હવે ભાજપમાં ઘૂસી ગયા છે, નામ ભૂલી ગયો છું, દાઢીવાળા મહારાજ છે, કે ટ્રમ્પ તો સનાતની, સનાતનનો તરફદાર, સનાતન સનાતન કરતા હતા કંઈક ને એમ મોદીજીને એનું શ્રેય આલવું જોઈએ ને એવું કહેતા હતા. અને બીજા તો પ્રખ્યાત છે આપણા બાબા રામદેવ, ટ્રમ્પ સનાતની હૈ, સનાતન કા તરફદાર હૈ, સનાતન કા ગૌરવ હો ગયા, ટ્રમ્પ જીત ગયા. એટલે આ બાબા તમે ધંધો કરો ને, એ બાબા સનાતન સનાતન કરીને ટ્રમ્પના વખાણે ચડ્યા હતા અને હવે એ જ બાબા ટ્રમ્પ તો ટેરર કરી રહ્યો, ટેરિફ ટેરરિસ્ટ બનાવી દીધો ને, અને ટ્રમ્પ કી ગુંડા, અમેરિકા કી ગુંડાગર્દી નહીં ચલેગી ને. હવે એ બંને વિડીયો ભેગા મળે તો મૂકું છું મિત્રો. નવાઈ લાગે, અલા તમે તરત જ બદલાઈ ગયા, તમારા લોટા નીચે સીટ જ નહીં, ગમે ત્યાં ગબડી જાઓ છો.
બુદ્ધિ વગરના લોકો છે કે તમારે એ વધારે લાગણીવશ થવાનું જ ના હોય. એ એના દેશનું સોચે, તમે તમારા દેશનો ફાયદો સોચો. દરેક પોતપોતાના દેશનો જ ફાયદો સોચે. એટલે હવે ગાંડા ઘેલા કાઢો ત્યારે અત્યારે આ વિરોધ કરવો પડે છે ને. 25% ટેરિફ નાખ્યું ને 50% કરી દીધું ને, તો તમે 100થી 200% નાખો છો. પણ એ બધું આખું અલગ વિષય થઈ જાય છે મિત્રો. તો મિત્રો, હવે મેં પાછું જોયું કે અમરેલીનું હોય કે ગમે તે ઝી 24 કલાક ટીવીનું ગુજરાતી મેં એક વિડીયો જોયો કે કેટલાક લોકો ટ્રમ્પના માલની હોળી કરતા હતા, અમેરિકાના માલની, ટ્રમ્પના નહીં, અમેરિકાના માલની હોળી કરતા હતા, તો ટ્રમ્પને શું ફરક પડશે? અને મને એટલે વધારે હસવું આવે, તમે જે ટી શર્ટો બાળતા હતા યુએસએ લખેલા, એ તો મેડ ઇન ચાઇના હશે 100%. અમેરિકા ક્યાં ટી શર્ટો બનાવે છે? અમેરિકા કોટન કપડાં જે બનાવે છે, આ ટી શર્ટો બધા, એ મેડ ઇન ઇન્ડિયા, બાંગ્લાદેશ. હવે તો બાંગ્લાદેશે સારું માર્કેટ ઘુસાડી દીધું છે. પહેલાં ભારતની બોલબાલા હતી કોટન કપડામાં. હું 2005માં આવ્યો ત્યારે મેડ ઇન અમે ઇન્ડિયા, ઇન્ડિયા, ઇન્ડિયા મળતું હતું. હવે મેડ ઇન બાંગ્લાદેશ ઘૂસી ગયું છે. મોટાભાગે મેડ ઇન બાંગ્લાદેશ મળે છે. ભારતનો નંબર કપાયો છે. Made in Vietnam, made in Jordan અને પાકિસ્તાન પણ ઘૂસી ગયું છે. તો મિત્રો, એ તો બનાવતું નહીં આવું બધું. અને પોલિસ્ટરના ટી શર્ટો તો એ બધા જ ચાઇનાથી આવે છે. તો તમે જે સળગાવતા હતા ટી શર્ટો, હોળી કરતા હતા, એ તો ચાઇનાનો માલ હશે. તમે ચેક કર્યું હતું કે ખાલી યુએસએ લખીને જ મંડી પડ્યા હતા કે જાતે લખીને મંડ્યા હતા? <laughs> એ કોઈ સહકારી આગેવાન હતા, કોણ સંઘાણી હતા, કોઈ નામ યાદ નથી. પણ એક ખાસ સૂચના મારે એ આપવાની મારા મિત્રોને, મારા શ્રોતાઓને, જોવાવાળાઓ મિત્રોને, કે કોઈની પણ શારીરિક એબિલિટી, ડિસેબિલિટી વિશે કોઈ અપશબ્દો બોલવા નહીં. એ કુદરતી હોય છે. શરીરની ખામીઓ હોય, ખૂબીઓ હોય, જે ગણો એ શારીરિક હોય છે ને, એના ઉપર કોઈએ કોઈએ ગંદી ટીકા ટિપ્પણ કરવી નહીં. એટલે મિત્રો, એ બાળતા હતા બધું એ સહકારી આગેવાન, પણ મને હસવું આવતું હતું કે તમે બાળો છો એ ચાઇનીઝ માલ છે, અમેરિકા એ બધું બનાવતું નથી. અને બીજું મારું ખાસ કે તમે બધા નેતાઓના છોકરાઓ અમેરિકા ભણે છે, પાછા બોલાવી લો. અમેરિકાનો બહિષ્કાર કરો તો પૂરેપૂરો કરો. ધારાસભ્યો, લોકસભાના સભ્યો, એમપી, સાંસદો, રાજ્યસભાના જે પ્રધાનો, મિનિસ્ટરો, મોટા ભાગના છોકરા અમેરિકા ભણે છે, એ તમે પાછા બોલાવી લો, બરાબર વિરોધ કરો. તમારા સગાવાલા નજીકના હોય અમેરિકા, એમને કહી દો, ભાઈ પાછા આવી જાઓ દેશ પ્રેમીઓ. <laughs> પછી બીજું, તમે ફેસબુક વાપરો છો એ તમે બંધ કરી દો, કારણ કે ફેસબુક અમેરિકા શોધેલું છે, ઝુકરબર્ગ એ અમેરિકાનો છે. માઇક્રોસોફ્ટના તમે જે પણ સોફ્ટવેર વાપરતા હોય, કોમ્પ્યુટરો વાપરતા હોય, ડેલના વાપરતા હોય, તો એ બધું તમે બંધ કરી દો, એનો બહિષ્કાર કરો. એ તમારા હાથમાં હોય તો બાળી નાખો, મારી ના નથી. એટલે ગૂગલ તમે વાપરવાનું બંધ કરી દો, કારણ કે ગૂગલ પણ અમેરિકાનું છે. એટલે અમેરિકાનું જે જે પણ વસ્તુઓ છે આવી રીતે મોટું મોટું, એ બધું તમે બંધ કરી દો. આ તમે ચાઇનીઝ કપડાં બાળીને વિરોધ ના કરશો, કરો તો પૂરેપૂરો કરો. અને જે દેશી એનઆરઆઈ જે બધા ઇન્ડિયાથી આવીને મારા જેવા અહીં રહે છે, એમને પણ જો દેશપ્રેમ ઉભરાઈ જતો હોય અને ઉભરાઈને ચોકડીની બહાર જતો રહેતો હોય કે બેઝિનની બહાર જતો રહેતો હોય, ઘણાના ઘરમાં તો ડબલ બેઝિન હશે, તો ફટાફટ બે જણ હસબન્ડ વાઈફ તૈયાર થઈને જતા રહે વહેલા વહેલા, તો એ બી એમને કટતું હોય ને ડબલ બેઝિન હોય એ બી ઉભરાઈ જતા હોય દેશપ્રેમ, તો એ લોકોના ટ્રમ્પના લીધે ઉભરાઈ જાય, કારણ કે ટ્રમ્પે આવો ડબલ ટેક્સ ઠોકી દીધો છે 25-50%. ભલે તમે 100-200% લો, એ ના, એનાથી ના ઠોકાય. તો એ બધાએ પાછા જ જતા રહેવું જોઈએ. કોઈ તમને પકડી તો રાખ્યા નહીં, ટ્રમ્પ કંઈ પકડી રાખવાનો નહીં. એટલે એવા જે મિત્રો અમેરિકા રહે છે ને, એમનો દેશપ્રેમ બધો ઉભરાઈ જાય છે ને બહાર નીકળી જાય છે, ઉભરાઈને ચોકડીની બહાર ને ઘરની બહાર વહી જતો રહે. એ લોકો સત્વરે સિટીઝનશીપ બી પાછી આલ દેવી જોઈએ અને ભારત પાછા જતા રહેવું જોઈએ. આ કોઈ સલાહ નહીં આપતો, કારણ કે સલાહ તો હું આપતો જ નહીં, કારણ કે સલાહ કોઈ આપીએ ને તો કોઈને ગમે નહીં. જસ્ટ આ તો મારા વિચારો રજૂ કરું છું કે જતું રહેવું જોઈએ, ના જાય તો વાંધો નહીં, આ તો વાત છે. એટલે મિત્ર, આવી રીતે જે એનઆરઆઈઓને જે ગ્રીન કાર્ડવાળા હોય કે સિટીઝન હોય કે H1 વાળા હોય કે જે હોય, એ બધાનો દેશપ્રેમ ઉભરાઈ જતો હોય તો એ લોકોએ સત્વરે પાછા જ જતું રહેવું જોઈએ. જેમના છોકરાઓ અમેરિકા ભણવા મોકલ્યા હોય એમણે બી દેશપ્રેમ ઉભરાઈ જતો હોય, ટ્રમ્પ નકામો છે તો પાછો બોલાયેલો બધાને, રદ કરી દો H1 visa બીજા બધું. અને મને ખબર છે ઘણા બધા ધારાસભ્યોના ફેમિલીના ફેમિલી વર્ષોથી અહીં રહે છે, એ બોલાવી લો પાછા. એટલે મિત્રો, આ તો બધા ખોટો દંભ છે, દેખાડો છે, નાટક છે. પણ હવે મને આ જે બહિષ્કારનું જે નાટક છે ને એ બહુ તૂત લાગ્યું અને બહુ હસવું આવ્યું કે તમે જે ખરેખર છોડવાનું છે અમેરિકાનું, માઇક્રોસોફ્ટ છે, ગૂગલ છે, ફેસબુક છે, એ છોડવું નહીં, એ છોડવું નહીં અને બે કપડો બાળીને વિરોધ કરવો.
નાગરિકત્વ છોડવું નહીં અમેરિકાનું, ગ્રીન કાર્ડ છોડવું નહીં, અને દેશપ્રેમ બતાવો છે. અને સંસ્કૃતિ એની ખરાબ હોય તો તમને કોણ બોલાવે છે ભાઈ? કોઈ આમંત્રણ તો આપતું નહીં, જતા રહેવાનું ને પાછું. જસ્ટ આ તો વિચારો રજૂ કરું છું, સલાહ નહીં આપતો. કદી સલાહ આપવી નહીં કોઈને, મફતમાં તો બિલકુલ નહીં આપવાની, પૈસા થશે ભાઈ ડોલરમાં. તો મિત્રો, આ ખોટા બધા તૂત છે, એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.